રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે તડકો નીકળ્યો છે, સુરજ દાદાના દર્શન થયા છે. 15 દિવસથી બહુ ઢાકલું હતું, તો આજે કામ કરવાની બહુ જરાક મજા આવે છે. જોતા રહેજો, આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો. થી એટલે પાણી ભરવું પડે છે હાથે વાવીમાંથી. જો ગાગર, અલા જોજે ગાગર વહી જાય નહીં.
દોરી નબળી પડે, તૂટી જાય.
દોરી નબળી પડે ભાઈ, તૂટી જાય નહીં ને એમ નમરે. લાઇટ નથી, જોવું તમે, હાથે પાણી ભરવું પડે. હા, રીલ્પેશભાઈ પાણી ભર્યું, હવે પાણી પીવું અમે. તો મિત્રો, વરસાદ થઈ ગયો છે અટાણે. ઓરડીમાં આવતા રહ્યા પલરવાની બીકે. અલ્પેશભાઈને ટાઈટ ચડી ગઈ છે. સવારે સુરજ દાદાના દર્શન થયા હતા, અમને એમ હતું કે આજે વાંધો નહીં આવે, પણ અમને આ ખબર નથી કે સુરજ દાદા કારો કોપ વરસાદ મોકલ છે. બીકના મારા અંદર ગરી ગયા, અહીં ક્યાંય બીજી ક્યાંય જવાય એમ છે નહીં. એક નાની એવી ઓરડી અમને સહારો આપ્યો છે, અમે એની અંદર બેસી ગયા. તો આગળ જોડાયેલા રહો, હજી વરસાદ કેટલોક પડે.
અને અમે આ બે જણા 2 બાય 3ની ઓવડીમાં બેઠા. આ મીટરની ઓવડી છે અને આ ભાઈ બેસી ગયો તો અડધો તો હું તો બહાર જ બેઠો, અડધો તો પલળવાનું ચાલુ જ છે.
મેઘરાજાની મહેર બહુ છે. વરસાદ બંધ થવાનું નામ લેતો નથી.
વરાપ આપવાનું એને ભૂલાઈ જ ગયું આ વર્ષમાં લાગે, વરાપનું નામ જ નથી લીધું.
તડકો તો સવારના જોવા મળ્યો તો સુરજ દાદાના દર્શન સવારે થયા હતા, એ થયા, પછી સુરજ દાદા વયા ગયા છે. તો મિત્રો, હવે આગળ શેર કરજો વિડીયો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં નવી સવારમાં. જય હિન્દ.